ગુડ મોર્નિંગ મિત્રો. તો આજના બ્લોગની શરૂઆત આપણા રાજસ્થાનના માઉન્ટ આબુથી થઈ રહી છે. તો રાત્રે અમે અહીંયા રોકાયા હતા. તો અત્યારે સવારના 6 વાગ્યાનો વ્યૂ તમને બતાવવાનો છું. તો આપણે જઈશું ટેરેસ ઉપર. જુઓ, જે હોટલની અંદર અમે રોકાયા હતા. તો અહીંયા તો geyser. Guys, check you the location, Nakki Lake. Guys, Nakki Lake, Mount Abu. આ જુઓ, સામેની સાઈડે નક્કી લક છે ને અહીંયાનો વ્યૂ જુઓ તમે. ગાઈસ, શું લાજવાબ વ્યૂ છે, કારણ કે રાજસ્થાનનું આ હિલ સ્ટેશન માનવામાં આવે છે, એટલે અહીંયા તમે કોઈ પણ ટાઈમે આવશો તો તમને એકદમ ઠંડો વ્યૂ જોવા મળી રહેશે, ઠંડો વાતાવરણનો અનુભવ થશે તમને અહીંયા. તમે ઉનાળાની અંદર પણ આવશો ને તોય તમને અહીંયા એકદમ ઠંડક જ માહોલ જોવા મળશે. તો અહીંયા સરસ મજાની બોટિંગો છે, ત્યાં તમે બોટિંગ કરી શકો છો. પર પર્સનનો ચાર્જ 200 રૂપિયા છે અને સિઝન પ્રમાણે વધઘટ થતો હોય છે. તો અહીંયાનો વ્યૂ જુઓ તમે, આ બધી ધુમ્મસ જ છે, એકદમ બધી ધુમ્મસ જ છે. અને જસ્ટ આ બધી હોટલો છે, હોટલ, ગેસ્ટ હાઉસ અને નાના મોટા શોપિંગની દુકાનો. તો અહીંયાથી ચેક કરો તમે. અને ઉપરની સાઈડ પણ આ સરસ મજાનો વ્યૂ છે. અને જસ્ટ ત્યાં તો બહુ મોટા મહેલ ટાઈપ અમને નાઇટના આવ્યા હતા તો દેખાતું હતું અહીંયા આવી રહીએ. અને આ બધો જે પર્વત છે તે બ્લેક દેખાય અને ઉપરની સાઈડે અલગ જ ટાઈપની લાઇટો દેખાતી હતી, જે તમને મારા વ્લોગ વિડીયોની અંદર જોવા મળશે. તો આ બતાવી રહ્યો છું અપડેટ હું કે સવારનો 6 વાગ્યાનું માઉન્ટ આબુનું વ્યૂ કેવો હોય. તો આ જુઓ, આ આખી નક્કી લક તળાવ છે.
તો બાકી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સરસ મજાના વિડીયો જોવા, જાણવા અને હંમેશા હું બહાર ફરતો રહું છું અને કંઈક નવું બતાવતો હોઉં છું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર કરજો. અને આ વિડીયો ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો વિનંતી કરીશ કે ફોલો કરતા જજો અને સરસ મજાના રીલ્સ વિડીયો તમને જોવા મળશે ઇન્સ્ટા, ફેસબુક અને આપણા મોટા મોટા વિડીયો તમને યુટ્યુબમાં જોવા મળશે. બાકી તો મારું નામ છે વિષ્ણુ અને હું એક નાના ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાનો નિવાસી છું. ચલો, thank you.